નવરાત્રી મહોત્સવ શરૂ થવા જઈ રહ્યો છે ત્યારે ખેડા જિલ્લાના નાગરિકોને જણાવવાનું કે ખેડા જિલ્લા પોલીસ આપ નિર્ભયતાથી અને આનંદથી ઉત્સવ ઉજવી શકો એ માટે ખડે પગે સજ્જ રહેશે તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બંદોબસ્તની સ્કીમ તૈયાર થઈ ગયેલી છે સીસીટીવી કેમેરાથી સર્વેલન્સ રાખવામાં આવશે ડ્રોન કેમેરાથી સર્વેલન્સ રાખવામાં આવશે એ સિવાય નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલના જે કેમેરા છે જે ટાઉન વિસ્તારમાં નડિયાદ અને ડાકોર ત્યાં પણ સર્વેલન્સ રાખવામાં આવશે મહિલાની બહેનોની સલામતી માટે અમારી ગરબા હોય તમામ જગ્યા સર્વેલન્સ રાખશે અને આવા નવરાત્રીના જ્યાં જ્યાં આયોજન કરવામાં આવેલા છે એ જગ્યાએ પેટ્રોલિંગ રાખશે અને ત્યાં વોચ રાખશે જેથી કરીને બહેનો આનંદથી આ તહેવાર ઉજવી શકે નાગરિકોને પણ એ અપીલ છે કે પોલીસ તંત્રને સહકાર આપે પોલીસ આપની માટે જ છે આપની મિત્ર છે આપની માટે જ મહેનત કરે છે તો આપ પણ નિયમોનું પાલન કરો અને નવરાત્રીનો ઉત્સવ આનંદથી ઉજવો થેન્ક યુ આઈ એમ સેલ્ફ સાક્ષી દેનકુમાર પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ 11 સાયન્સ ફ્રોમ માધર કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આઈ વોઝ ફર્સ્ટ રેન્કર ઓફ માય સ્કૂલ ઇન 10th સ્ટાન્ડર્ડ એન્ડ સેકન્ડ રેન્કર ઓફ નડિયાદ લીડ સ્કૂલ હેલ્પ્સ ઇન ક્લિયરિંગ કોન્સેપ્ટ્સ ઓફ એવરી સબજેક્ટ્સ for example chapter of science was very lengthy and somewhat hard to understand when we started it through the animated video provided by lead it was very easy for us to understand so when the question related to that came in exam which was complex we were easily able to answer them